નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. ચાલો હવે વાત કરીએ રાજકોટ જિલ્લામાં આવેલ ધોરાજી શહેરની, જ્યાં પીજીવીસીએલ પેટા વિભાગ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી ચાલી રહી છે. હાલમાં ધોરાજી શહેરના જુનાગઢ રોડ વિસ્તારમાં આવેલી ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં આ કામગીરી અંતર્ગત સ્માર્ટ મીટરો લગાવવામાં આવી રહ્યા છે. પીજીવીસીએલ ધોરાજી પેટા વિભાગે શહેરની તમામ સરકારી કચેરીઓમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કર્યા બાદ હવે ઇન્ડસ્ટ્રીયલ અને કોમર્શિયલ ઝોનમાં પણ કામગીરી શરૂ કરી છે. આજે ધોરાજીના જુનાગઢ રોડ પર આવેલી ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં દુકાનોમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અવકના ઉચ્ચ અધિકારી રાદડિયા સાહેબે જણાવ્યું કે ધોરાજીમાં કુલ ત્રીસ હજાર વીજળીના કનેક્શન છે અને આગામી એક મહિનામાં પ્રથમ તબક્કામાં એક હજાર કનેક્શન પર સ્માર્ટ મીટર લગાવવાનું લક્ષ્યાંક છે. આ નવા સ્માર્ટ મીટરોથી ગ્રાહકોને સરળતા મળશે અને મીટર રીડિંગમાં પારદર્શિતા આવશે. રાદડિયા સાહેબે વધુમાં જણાવ્યું હતું કે જૂના અને નવા મીટરમાં કોઈ ખાસ ફરક નથી, પરંતુ આ સ્માર્ટ મીટરો વધુ અદ્યતન ટેકનોલોજી સાથે કાર્ય કરે છે. તો આવું છે પીજીવીસીએલ દ્વારા ધોરાજીમાં ચાલતી સ્માર્ટ મીટર લાગણીની કામગીરી. આ કામથી શહેરમાં વીજ વ્યવસ્થામાં વધુ ગુણવત્તા અને પારદર્શિતા આવે તેવી આશા છે. અહેવાલ વિપુલ ધામેચા, ધોરાજી. આવી જ વધુ સમાચારો માટે જોડાયેલા રહો prakopnews સાથે. આભાર. આવા વધુ અપડેટ માટે જોડાયેલા રહો prakopnews સાથે. એ વધુ સમાચાર અને માનવતાના હૃદયસ્પર્શી પળો માટે જોડાયેલા રહો prakopnews સાથે, જ્યાં સમાચાર માત્ર જાણવામાં નહીં, અનુભવવામાં આવે છે.
આજરોજ જુનાગઢ રોડ ઉપર ધોરાજી શહેર પેટા વિભાગ પીજીવીસીએલ કચેરી દ્વારા સ્માર્ટ મીટર જે સરકારી કચેરીમાં કામગીરી પૂર્ણ થયા બાદ અને તમામ જગ્યાએ વર્કિંગમાં આવતા હવે કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ ઝોનમાં વડી કચેરી અને સર્કલ ઓફિસ, કોર્પોરેટ ઓફિસની સૂચના મુજબ આજરોજ સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી જુનાગઢ રોડ ઉપર ભૂમિ કોમ્પ્લેક્સથી ચાલુ કરેલ છે.
કેટલો ટાર્ગેટ છે ધોરાજી સિટીમાં?
ધોરાજી સિટીમાં આશરે આપણે ટોટલ બધા થઈને ત્રીસ હજાર કનેક્શન છે, જેમાંથી આપણે હાલ એમ એક મહિનામાં એક હજાર કનેક્શન લગાડીને આગળ વધવાની આપણી કામગીરી કરવાની થાય છે.
આમાં જે દુષ્પ્રચાર થાય છે કે જે મીટર છે એ ખરાબ છે કે એવું છે, શું કહેશો આ બાબતે?
ના, આ મીટર હવે સ્માર્ટ મીટર એટલે એક અપગ્રેડ વર્ઝન છે. આમાં કોઈ એવું મીટરની હારે કોઈ પણ જગ્યાએ તમે અહીંયા એક યુનિટ માપો કે એ જ મીટરમાં અમે પેરેલલ મૂકીને પણ લોકોને બતાવ્યું છે કે જૂનું મીટર અને આ મીટર બંને એક સરખા જ રીડિંગ નોંધે છે, એક જ સરખી કામગીરી છે. પરંતુ આ અપગ્રેડ વર્ઝન હોય, આગળ જતાં પીજીવીસીએલની કામગીરી જેવી કે મીટરના રીડિંગ લેવા કે આમાં જે ટાઈમ ઝોન પ્રમાણે ડેટા મળવા, એ બધું એક ઇઝીલી થઈ જશે, જે હાલના જૂના મીટરમાં એ સુવિધાઓ નથી.
ગ્રાહકને કેવો ફાયદો થશે?
ગ્રાહકને પણ આમાં ફાયદો જ છે કે ક્યારે એ કેટલો વપરાશ કરે છે. આની એક સ્માર્ટ મીટરની એપ્સ પણ આપવામાં આવેલ છે, જેથી એ મીટરમાં બિલ બને ત્યારે અને જે વીજ વપરાશ થાય છે એ પોતાના મોબાઈલ ઉપર જોઈ શકશે.
કોઈ તકલીફ પડે તો?
હાલ હું મારા ધોરાજી શહેરની સંપૂર્ણ બાંહેધરી લઉં છું કે આ બાબતે જો કોઈ પણ ગ્રાહકને તકલીફ પડશે તો એ જગ્યા ઉપર મને ફોન કરવાનો, મેં કોઈ પણને, જોકે ધોરાજી શહેરમાં તો ગલીએ ગલીમાં મારો નંબર છે જ, જ્યારે નંબર ઉપર મારી કોઈ પણ કમ્પ્લેન આવશે તો હું એ જગ્યા ઉપર જઈને જ એની કમ્પ્લેન દૂર કરીશ.